એ મને માવતર મળે તો મારી મેલડી માં મળજો. એ મને માવતર મળે તો મારી જોડાવારી મળજો. આ ભવે મળ્યા માડી ભવે ભવ મળજો. આ ભવે મળ્યા માડી ભવો ભવ મળજો. એ તારા છોરુડા વિનવે મોરી માં, એ તારા બાલુડા વિનવે મોરી માં, માવતર મળે તો મારી મેલડી માં મળજો. જય માતાજી મિત્રો, આપણે એક મહેનત કરીએ છીએ અને કીબોર્ડમાં કેવું વાગે છે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. બાકી આપણે કોઈ ફોનની અંદર નથી જોતા કે ઘણું બધું શીખતા હોય છે, કોઈની સાથે આપણે બેઠા નથી કે આ કેવી રીતે વગાડવું જોઈએ. પણ મિત્રો, આપણને માતાજીના આશીર્વાદ હોય, તમારા બધાનો સપોર્ટ હોય અને અમે લોકો આ એક 600વાળું કીબોર્ડ છે એમાં પણ આપણે વગાડતા હોઈએ છીએ. તો આ બધાનો સપોર્ટ છે અને મહેનત કરીએ છીએ અને તમારા બધાનો સપોર્ટ મળે છે ત્યારે વગાડવાનું કરીએ છીએ અને લોકોને પસંદ આવે છે અને માને આશીર્વાદ હોય, મેલડીમાંના આશીર્વાદ હોય ત્યારે આ વગાડી શકતા હોઈએ. ત્યારે મિત્રો એક બીજું પણ વગાડવું હોય ત્યારે તું કાઢીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં મારી જોગ માયા. એ તું તો કાઢીને કલ્યાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં મારી જોગ માયા.
પપ્પા.